કેમ છો મિત્રો? ચોક્કસ તમે સમાચાર સાંભળ્યા જ હશે. આ માત્ર એક દુકાન નથી, પરંતુ યાદોનો ખજાનો છે. એક નાનકડા ગામમાં એક મહેનતુ કરિયાણાવાળો નાની દુકાન ચલાવતો, વેચાણનો હિસાબ એક વહીમાં નોંધતો. તેનો નાનો દીકરો દુકાનમાં રમતો, ઝાડ પર બેસેલા કાગડા તરફ આંગળી ચીંધીને કહેતો, "પપ્પા, જુઓ, કાગડો." કામમાં ડૂબેલા પિતા ઉપર જોયા વગર જવાબ આપતા, "હા બેટા, કાગડો." ભૂલથી આ રોજિંદી ઘટના વહીમાં નોંધાઈ ગઈ. વર્ષો વીત્યાં. પિતા વૃદ્ધ થયા અને દીકરાએ દુકાન સંભાળી લીધી. વૃદ્ધ પિતા દુકાને આવતા, વાતો કરવાનો પ્રયત્ન કરતા, પરંતુ વ્યસ્ત અને ચીડિયા દીકરો ઘણીવાર તેમના પર બૂમો પાડતો. એક દિવસ પિતાએ પોતાના દીકરાને તે જૂની વહીઓ આપી. તેમાંથી પસાર થતાં દીકરાએ વાંચ્યું, "પપ્પા, જુઓ, કાગડો." "હા બેટા, કાગડો." યાદોના પૂરથી ભરાઈને તેને પોતાના પિતાની ધીરજ અને પ્રેમની અનુભૂતિ થઈ. અપરાધભાવ તેના પર છવાઈ ગયો. તે દિવસથી દીકરાએ ક્યારેય પોતાના પિતાનું અપમાન કર્યું. તેને દરેક વાતચીતને મહત્વ આપ્યું, માતા પિતાના પ્રેમની ઊંડાઈને સમજ્યો. યાદ રાખો, ક્યારેય તમારા વડીલ માતા પિતાનું અપમાન કરો. તેમણે તમારી બહાદુર પ્રેમથી સહન કરી છે. હવે તેમના દિવસોને આનંદથી ભરવાનો તમારો વારો છે.